હેલો ફ્રેન્ડ્સ, તમારી યુટ્યુબ ચેનલ Malakiya Academyમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે કે ગુજરાત એસટીમાં ત્રણ હજાર ડ્રાઈવરની જે લેખિત પરીક્ષા લેવાની હતી તેનું પરિણામ જે છે તૈયાર થઈ ગયું છે અને ક્યારે આવશે એની વાત આપણે વિડીયોની અંદર કરવાના છીએ. તો ખાસ કરીને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને આવી જ માહિતી મળતી રહેશે તો આપણે ટેલિગ્રામમાં પણ જોઈન થવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં વાત કરશું કે દીપક રાજાણી સાહેબ દ્વારા ટ્વીટ કરીને માહિતી આપવામાં આવેલ છે કે ગુજરાત એસટીમાં ત્રણ હજાર ડ્રાઈવરની લેખિત પરીક્ષાનું પરિણામ તૈયાર અને ત્રેવીસો કંડક્ટરની પણ ભરતીની ભરતીની પણ આવશે જાહેરાત, જે ચાર જૂને આચારસંહિતા પૂર્ણ થતાં થયા પછી જાહેર થઈ શકે છે પરિણામ અને ભરતીની પણ આવી શકે છે જાહેરાત. તો તમે જોઈ શકો છો કે ત્રેવીસો કંડક્ટરની ભરતી પણ જે છે હવે ચાર જૂને જે છે આવી જશે, ત્યારબાદ આવશે એવી વાત કરવામાં દીપક રાજાણી સાહેબ દ્વારા કરવામાં આવેલી છે. અને ત્રણ હજાર જે ડ્રાઈવરની લેખિત પરીક્ષાનું પરિણામ જે પણ પરિણામ જે છે એ પણ જે છે ચાર જૂન પછી જે છે જાહેર કરવામાં આવશે. તો બસ વિડીયોમાં એટલું જ. જો તમને આ વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો અને આવા જ વિડીયો મળતા રહેશે આપણી ચેનલ સાથે જોડાઈને રહેજો. જય હિન્દ, જય ભારત.